જી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. અને આગળનું રાયમલસિંહ કહે છે, રાયમલસિંહ કોણ?
હવે તમને પેલા ભાગમાં કહ્યું હતું કે મગફળી બતાવીશું. ચલો મગફળી જોવા.
ગાઈસ, અમે કીધું હતું કે તમને મગફળી બતાવશો. આ જો અમારે મગફળી મોટી મોટી થઈ ગઈ, હું તમને બતાવજો. એ કોક આવડી મોટી મગફળી થઈ ગઈ, તમે જોઈ શકો. તમને બતાવજો કે મારે.
આ છે અમારી બાજરી,
અને આ છે અમારી બાજરી.
અને આપણી તો છે, આપણી નહીં યાર.
રસકા બાજરી.
તો હાય ગાઈસ, તો આ છે અમારા બીજું ખેતર ને એમાં આયા છીએ અરડા અને બાજુલિયા ખેતરમાં વાય છે મગફળી.
અરે
અને મગફળી તો વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે લેબડે નીચે આવી ગયા હો.
વરસાદ ચાલુ થઈ ગયો છે તો આપ
અને અમે કેટલી મહેનત કરો, તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળને બી
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો પણ અમને ખબર હતી. આ છે અમારો તોપલો અને અમારે લાઈને લાઈન તોપલા છે.
આ છે તો આપણો છે, સરકારનો હોય.
એટલે તું તો સાવા કરવાનું તો ગતું મિલતો જ નહીં.
તારે હાથું જ બોલવું પડે, લોક બનાવીએ.
એ પોપટ
આ છે અમારી મગફળી, બીજું ખેતર. શું શું ભયા?
કોક એવું
એટલે કશું નહીં, ઝાટકો તો બંધ છે. શું નાટક કરી?
એટલે તું તો સાવા કરવાનું તો મિલતો જ નહીં. અને આ જો અમારા ગામનું પાણી લીલા કલરનું. તો આ છે અમાર અળદ. અળદ
એ તારા ચો છે? આ મારા છે જોઈ.
એ તમે બે લડો ચમ લે?
ઓલા મારા છે.
અડદ તો અમારા, લડો ચમ તમે?
લા લે, તો યાર નો કોમેડી કરતા હતા અમે તો યાર,
સાવા કરો.
હા, તો લડાવવાનું નહીં, અડદ અમારા.
લડાતા બે ભાઈ.
હા,
અમાર મગફળી બેઠી નહીં, તમે જોજે આ છોકરા ખા દઈ ગયા. જુઓ તમે, અમાર મગફળી તો ગતું ઉગવા જ દીધી યાર બે જણ. અને ભયા તું જાજે, આપણે બાજરી જોતો આવજે.
હા બાબા.
તો અમે જોવા રહી જઈ રહ્યા છે કે કારણ ભૂંડથી માંથી પાછી ના આવે.
હમ ભયા હાસવીન જાજે.
એ ભયા ખાઈ ગયો મારી જોખમ, ભયા ખાઈ ગયો.
અલ્યા શું આવ્યું? આ શું આવ્યું? શું આવ્યું? શું આવ્યું હતું?
શું ના તું બે પગ આવ્યો છું.
ચાલો બે પગ વાળું ના, ચાર પગ આવી અને ભૂલીએ.
અલ્યા યાર, અલ્યા તો એને દાવી.
અરે ચાર આવી, તમે બે ભાઈ આરા ગોડા જ છો.
એટલે હું તો બે પગ આવ્યો પાડ્યું.
ઈ તો
અલ્યા ચાર પગ આવી, પોસ આવી, પોસ પોસ. ગાઈસ, આ છે અમારા ગામના ટકલા ચાર પોસ અને અમાર ગેંગનું નામ છે ટકલા ગેંગ. તો વહેલા ઉઠીને કો કાકડી તો તમારી ના બોલે ઠાઠડી.
એ અમે બધા જ છે વહેલી વહેલી. ઓવે
એ તો તમારા બૈરો જોડે.
હવે આપણે વૈરજ છે ને.
તમે તો કોઈ કહેવા જેવું નહીં, તમારા બૈરા લે
ના તમારી.
અરે ગાઈસ, તો આ છે અમારા ગામના બે રવડે અને આ બે છે ને, જો અમારો ગામમાં છે ને બધા રવડેલ કરી, ઈ તો રવડેલ છે ને બીજાને રવડેલ કરી. અને આ વરસાદ ચાલુ થઈ ગયો એટલે બ્લોક આટલા પૂરો
હા હા, વરસાદ આવી ગયો.
વરસાદ ચાલુ થઈ ગયો, દૂધી તો આવશે બુદ્ધિ. આ વિડીયો બના રહેજો, આગળ તમને બતાવીશું અમારો કપ્પા. ચાલો.
ચલો
તમે કીધું હતું કે બતાવશે તમને કપા, તો આ છે માર કપા અને મારી કેરીઓ.
અને આ છે કપાની કેરીઓ.
તમે જોઈ શકો અહીંયા અમારે અહીંયા ફૂલ, આ ફૂલ ફૂલ તમને જો થોડું ફૂલ બતાવું.
આમ પેલું કોરા છે હાદો, એ બા અમારા નહીં, ભરભારા પુણાવાળા
હા ફૂલ તો આપણા. અને અને અમારા આઈડા આવી અમારા મોટા મોટા થઈ ગયા.
આપણા ક્યાંથી છી.
અને પેલું આજે
અમે નવી ટેકનોલોજી લાવી છે તો એડાના રેડા ભેગું આવી છે, તમે જોઈ શકો છો.
એટલે રેડો નહીં ઉગ્યો.
રડો રડો તમે કદી જોયો નહીં હોય, આ જોઈ લો, આ છે રડો.
હાળી ગયેલો.
હાળી ગયેલો આ તો લે, પણ એમાં આવ્યું કુદરતે આવ્યું હોય આલ્યું હોય.
આ છે લેબડાનો હળો, હળી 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 હળીને આ છે રસકા બાજરો.
અને અમારા ગામનું નામ છે, એકનું નામ હળી.
અને કાવરો, અરે લેબડો.
આ છે લેબડો અમારો મોટો.
અમે પેલા ગિલોડી વાવી છે, વગર પેલું કરે આવી ગઈ છે, તમે જોઈ શકો છો.
અને આ છે અમાર શિખર નું ઝાડ છે. તમને આવડતું હોય તો તમે કોમેન્ટમાં કરજો, કેમેરામેન બતાવજો પેલું ઝાડ રી. આ છે અમારી ઝાડ.
આ છે આપણી સાવા કરી તું તો વિડીયો બતાઈ બતાઈ.
અરે તમે પણ લે આ તો કેવું પડે.
તમારા ઈશ્વરસિંહ ઈશ્વરસિંહ બોલ છે કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય મા.
તે મને મગફળી બતાવી, એડાએ બતાયા, જારે બતાવી, બાજરી બતાવી, અડદે બતાયા અને હવે અમે જઈ રહ્યા છીએ ઘેર.
અને જય માતાજી મિત્રો. ચેહરસિંહને નમ્ર વિનંતી કે આ એક ગીત ગાઈને બતાવો બતાવો.
આજુ બાજુ બાજરો બાબા તારો આશરો,
તો ચેહરસિંહને પણ એક ગીત ગાઈ પડ્યું છે અને હવે રાયમલસિંહને નમ્ર વિનંતી કે એક ગીત ગાય.
આ રોડો કનો
બાબાનો
બાબાનો
મારવાળ કનો
બાબાનો.
બાબાનો
આજુબાજુ બાજરો બાબા તારો આશરો.
આશરો.
હાજી મિત્રો, આજનો અમારો વિડીયો આ પૂરો થાય છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી.